મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ગિરનાર મેઇન ગેટ પર. હવે આપણે જવાનું છે ગિરનાર ચડવા. તો ચાલો આપણે જઈએ હવે. મિત્રો, હવે આ ગેટ છે પ્રવેશનું ગિરનારનું. હવે આપણે અહીંથી દાદરા ચડવાના છે. અને જો ગિરનારને સ્વચ્છ રાખો, પ્લાસ્ટિક મુક્ત રાખો, પ્લાસ્ટિક ક્યાંય નાખવું નહીં. જો શરૂ થઈ ગયું છે ચડવાનું અમારે. અને જય ગિરનારી.
જય ગિરનાર. વાંદરા દેખાડો, વાંદરા.
શરૂ થતા જ છે જો.
વાંદરો, વાંદરી પડખે આવી ગયું.
મંકી.
ક્યારના પૂરા.
આપણે બે કરો હો, આરતીબેન. હાલો, ખોડિયાર ઊંચી તો હાલો, મજા આવશે. હાલો હાલો હાલો.
એને પગ, આ હાથ ભાઈ તો પગમાં એટલી તકલીફ.
થાય.
પગમાં તોય ખોટી આવી.
હું તો ભણેલી પડી.
જય ગિરનારી.
એ એકલા બે
જેને તકલીફ હોય તેને લિફ્ટમાં જવું, જેને તબિયત ખરાબ હોય એને દાંત પગથિયેથી ચડવું નહીં. તમે જોઈ શકો છો લિફ્ટ જાય છે. તમે જુઓ મિત્ર, લિફ્ટથી જવું. આને કોઈ કે સાંડલો કર્યો હતો કોઈ કે
ક્યાંય ભેંસું હોય, ભેંસું હોય.
ના.
મજા આવશે. પવન આવશે. કેટલા ચડ્યા?
તો તમે મિત્ર વ્યૂ કેવો આવે છે, તમે સામે છત્રી જુઓ, તેમાં આરામ કરી શકો છો. તો ચાલો આપણે આગળ વધવાનું છે હવે. અને વ્યૂ મસ્ત આવે છે. સામે જો લીપો ચાલી આવે છે, તો એવો મસ્તનો વ્યૂ છે. સામે રહ્યું ભવનાથ છે. વાદળ આપણને ટચ કરીને ચાલ્યા જાય છે. જુઓ તમે, ઠંડો પવન આવે છે. અત્યારે ચડવાની, ગિરનાર ચડવાની મજા આવે છે. ખિસકોલી પણ જો કોઈએ ખોરાક નાખ્યો છે એટલે ખાય છે, પણ ખોરાક નાખ્યો છે એટલે ખાય છે. જુઓ મિત્રો, કેવો મસ્તનો વ્યૂ છે. આગળ જતાં તમે આ જુઓ છો, કંઈક મેં રજવાડાનો મહેલ હોય તેવો આગળ દ્રશ્ય તમે જોઈ શકો છો. સામે પહેલી ટૂંક આવી ગઈ છે. હવે આ છે પહેલી ટૂંક મિત્ર, ગિરનારની પહેલી ટૂંક છે આ. તો ચાલો આપણે હવે આગળ જઈએ. તો હવે આ જૈન દેરાસર મંદિર આવે છે, તો તમે એને જૈન દેરાસર મંદિરના અંદર દર્શન કરી શકો છો. હવે આપણે થોડુંક પેદલ ચાલીને જવાનું છે, સીડીઓ આગળ આવતા આવશે. તો ચાલો આપણે ચાલીને જઈએ. 31 ફૂટ ઊંચાઈ આપણે ચડી ગયા છીએ. હવે 400 આજુબાજુ આપણે અંબાજી બાકી રહ્યું છે. સામે જુઓ લિફ્ટનું તે દેખાય છે, તે લિફ્ટ છે. ત્યાંથી માણસો ઉતરવા માટે ત્યાં જવું પડે. અને આ છે જૈન દેરાસર મંદિર, તમે જોઈ શકો છો કેટલા વાદળો છે મિત્રો. તમે જુઓ દ્રશ્ય કેવું હશે, મજા જ આવે તમને. તો ચાલો હવે આપણે આગળ વધીએ. ફૂલો કેવા મસ્તીના છે તમે જોઈ શકો છો. ચોમાસામાં જ આવો રોનક જોવા મળે, બાકી આ તમને ઉનાળામાં આવો તો આવું રોનક ન જોવા મળે તેમ. હવે આપણે પહોંચી ગયા છીએ અંબાજી મંદિર. જો તમે સામે જોવો છો તે ગેટ છે, welcome તમને જોઈ શકો છો તમે, ત્યાં અંબાજી મંદિર આવી ગયું છે. આ છે ગેટ મિત્ર, જુઓ તમારું welcome મિત્ર, welcome છે. તો ચાલો આપણે આગળ જઈએ. અહીં પણ ડોડા મળે છે મસ્તના, જુઓ તમે બધા ખાય છે. જુઓ તમે, આ છે ગિરનાર રોપવેનો મેપ, ગિરનાર મેપ છે. જુઓ તમે જોઈ શકો છો કે ગિરનાર રોપવે કઈ રીતે. આ છે મંદિર, અંબાજી મંદિર. તો ચાલો આપણે આગળ જઈ દર્શન કરીશું. આની પાછળનો જે મંદિરનો ગેટ છે તે ખુલ્લો જો આ રહ્યો, તે ગેટે તમને દર્શન થઈ જશે મિત્રો. તો ચાલો આપણે દર્શન કરવાની પરમિટ અંદર વીડિયો ઉતારવાની નથી, એટલે દર્શન આપણે તમને કરાવી શકીશું નહીં. તો મિત્રો હવે આપણે આગળ જવાનું છે ચોગાન પર. ત્યાં મસ્ત પવન આવે છે, જુઓ એવો મસ્ત વ્યૂ આવે છે કે મજા જ આવે તમને. અને પવન પણ એસી કરતાં ઠંડો આવે છે, તો તમે જરૂર ત્યાં મુલાકાત લેશો. અને હવે આપણે આગળ હવે અહીંથી નીચે ઉતરી જવાનું છે, ગુરુ દત્તાત્રેય નથી જવાનું.
अंबाजी से ऊपर नहीं जा रहे, हम नीचे की तरफ हम जा रहे।
તો વ્યૂ જોવો, મસ્ત વ્યૂ છે મિત્રો. કેવો વ્યૂ છે તમે જોઈ શકો છો તમે.
अब।
જુનાગઢ આવો એટલે તમારે બજેટ પણ તમારું ખોરવાય નહીં મિત્રો. બજેટમાં તમે આ જુનાગઢમાં તમે ફરવા જઈ શકો છો.
બંદરની મસ્તી.
ઓછા ખર્ચે તમે આની મુલાકાત લઈ શકો છો. વાંદરા જો બી મસ્તી કરે છે, તમે જો.
હવે ઉતરી ગયા છીએ ભાઈ, જો સામે રહ્યો એ દાતાર છે. તમે જોવો છો, હવે ગિરનાર પર્વત ઉતરી ગયા છે. હવે જવાનું છે સ્નાન કરવા, પ્રસાદી લેવા. ચોકમાં આપનું સ્વાગત છે. હવે આપણે ચેકઆઉટ કરીએ છીએ. જે કોઈને રહેવું હોય જુનાગઢમાં તો અહીં પર ડે 600 રૂપિયા તમને રૂમ મળી રહેશે. હવે આપણે જો આ ચાવી દેવા જઈએ છીએ. બહુ સસ્તી રૂમ મળશે મિત્રો, કોળી સમાજની વાડીમાં. ચાવી દેવાની છે, ચેકઆઉટ કરવાનું છે. આપણે ચાવી આપી દીધી છે. તમે જોઈ શકો છો, આ ગેટ છે.